અરુણાચલ પ્રદેશમાં ભારતીય સેનાનું ત્રિ-સેવા અભ્યાસ 'પૂર્વી પ્રહાર'. ભારતીય સેના, નૌકાદળ અને વાયુસેનાનું ત્રિ-સેવા અભ્યાસ 'પૂર્વી પ્રહાર' દસથી અઢાર નવેમ્બર સુધી અરુણાચલ પ્રદેશમાં યોજાઈ રહ્યું છે. આ અભ્યાસનો ઉદ્દેશ્ય પહાડી વિસ્તારોમાં ત્રણેય સેનાઓના સંયુક્ત સંચાલનને તાલીમ આપવાનો અને તેમના વચ્ચે કામગીરીની તૈયારી અને સમન્વયને વધારવાનો છે. પૂર્વી પ્રહારનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતીય સેના, નૌકાદળ અને વાયુસેનાના વચ્ચે સંયુક્ત સંચાલનને પ્રોત્સાહન આપવાનો છે. આ અભ્યાસ પહાડી વિસ્તારોમાં યોજાઈ રહ્યો છે, જ્યાં ત્રણેય સેનાઓને સાથે મળીને કામ કરવાની જરૂર છે. આ અભ્યાસ દ્વારા સેનાઓની કામગીરી સક્ષમતા અને સમન્વયને વધારવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ અભ્યાસમાં અનેક અદ્યતન પ્લેટફોર્મ અને સાધનોનું પ્રદર્શન કરવામાં આવશે, જેમાં લડાકુ વિમાનો, ટોહી વિમાનો, ચિનૂક હેલિકોપ્ટર અને M seven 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 ultra light howitzer તોપનો સમાવેશ થાય છે. ઉપરાંત swarm drone, first person view drone અને લોટર મ્યુનિશન જેવી અદ્યતન ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવશે. આ અભ્યાસ દરમિયાન સંયુક્ત નિયંત્રણ માળખાની સ્થાપના કરવામાં આવશે, જેથી સંચાલનને સુચારુ અને અસરકારક બનાવવામાં આવે. આ માળખા ઉપગ્રહ સંચાર અને એઆઈ સંચાલિત વિશ્લેષણનો ઉપયોગ કરીને એક સામાન્ય કામગીરી ચિત્ર વિકસાવશે, જેના દ્વારા સેનાઓ વચ્ચે સમન્વય અને વ્યૂહાત્મક નિર્ણય લેવામાં સરળતા થશે.